હેલ્લો મિત્રો, તમે મજામાં ને? પણ હું પણ મજામાં. આપણે આવી ગયા છીએ મહાદેવના મંદિરે. શ્રાવણ માસ શ્રાવણ માસમાં ચાલી રહ્યા છે, તો આપણે મહાદેવ શિવશંકરના દર્શન કરવાના છે. એટલે વિડીયોમાં બન્યા રહેજો છેલ્લે લગન. તમને આપણે મહાદેવ અને અહીંયા જે હાલમાં મહંત છે એના પણ તમને હું દર્શન કરાવીશ. આ શિવશંકરના શક્તિના પણ દર્શન કરાવીશ. તો વિડીયોમાં બનાવી લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવાગામ કર્મભૂમિ ચેનલ. હાલો મિત્રો, આપણે આવી ગયા છે મહાદેવના મંદિરની અંદર. તો તમે જોઈ શકો છો સામે દેખાય તે મહાદેવ શિવશંકર મહાદેવ. આપણે એટલે કે શ્રાવણ માસની અંદર આપણે પવિત્ર દિવસમાં આપણે આ આજે ગુરુવાર છે અને આપણે આવી ગયા છે અહીંયા મહાદેવના મંદિરે. તમને હું દર્શન કરાવી રહ્યો છું જ્યોતિર્લિંગના અંદર આપણે મહાદેવ શિવશંકરના શ્રાવણ માસની અંદર પણ આપણે તમે આપણે આ છે મંદિરનું ગ્રાઉન્ડ. તમે મંદિરનું ગ્રાઉન્ડ જુઓ, સરસ મજાનું, એટલે કે આપણને અહીંયા મજા આવ્યું એ સ્થળ પણ સ્થળ છે. તમે અહીંયા આવો અને તમે મહાદેવ મંદિરના સાહિત્યની અંદર તમે સામે દેખાય તે મહાદેવ અને શિવશક્તિનું મંદિર છે. પણ અહીંયા આપણને આનંદ આવ્યો, મજા આવે, સાધુ આવ્યા છે તો આપણે એના પણ દર્શન કરીશું. અને પહેલાં જાય આપણે જઈ મહાદેવ શંકરની અંદર ફરી વખત આપણે તમને અંદર દર્શન કરાવવા લઈ જાઉં છું. તો વિડીયોમાં બનાવી રહેજો, શેર કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મહાદેવ હરાર લખવાનું પણ ભૂલશો નહીં. શ્રાવણ માસ આવો આપણે કહેવાય છે. ચાલો આપણે ફરી વખત મંદિરની અંદર જઈએ. તમે જોઈ શકો છો સામે દેખાય તે મહાદેવ બિરાજમાન છે. તો દર્શન કરવું અને મેસેજની અંદર લખવાનું ભૂલશો નહીં. જય ભોલે શિવશંકર. આપણે અહીં હનુમાન દાદા બેઠા છે, બિરાજે છે અને સામેની સાઈડ પર ગણપતિ બાપ્પા શિવશંકરના પુત્ર પણ છે. તો આપણે શક્તિના પણ દર્શન કરીએ. તો મિત્રો, આપણે થોડીક વારમાં પણ તમને ભગવતીના પણ દર્શન કરાવીશ. વિડીયોમાં બને રહેજો, પૂરો વિડીયો જોજો એટલે આપણને સરસ મજાના ભગવતીના દર્શન પણ કરાવીશ શક્તિના. હા, જો આપણે આપણે બહાર મંદિરની બહાર આવી ગયા છીએ. હવે આપણે જઈશું માતાજીના દર્શન કરવા. તો વિડીયોમાં બની રહેજો. તો સામે આપણે જોઈ રહ્યા છીએ તો સામે બિરાજમાન ખોડિયારમાં, ચાઉંડમાં અને બૂટ વાઢાળી અને સામે પણ સરસ મજાના લડ્ડુ ગોપાલ શ્રી એટલે કે શ્રી કૃષ્ણ ભગવાન બાળ રૂપમાં બિરાજે છે. પણ આપણે ભગવતીના દર્શન કરી રહ્યા છીએ તો માતાજીનું નામ લઈને જય માતાજી પણ લખવાનું ભૂલશો નહીં. તો વિડીયોમાં નવા હો તો વિડીયો અને ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવાગામ કર્મભૂમિ ચેનલને અને આપણને આવા સરસ મજાના વિડીયો અને
ઓમ નમઃ શિવાય. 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 ઓમ નમઃ. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.